મારું નામ ભરતભાઈ સુથાર છે અને હું એક નિવૃત્ત સૈનિક છું. અત્યારે અમે મિર્જાપુરમાં જે હનુમાનપુરી આશ્રમનો આપણે મા આશાપુરા જગદંબાને પદયાત્રી જતા એનો સેવા કેમ્પનું આયોજન છે. એ આયોજન જે છે એ અમારા મુખ્ય શિવજીભાઈ પટેલ છે, જે મિર્જાપુર ગામના છે. આ સમગ્ર કેમ્પનું આયોજન, જેમાં રહેવા, જમવા, ચા પાણી, નાસ્તો તેમજ દવા દારૂની પણ વ્યવસ્થા કરેલી છે અને અમે લોકો મેડિકલ માટે મેડિકલ સેવા આપીએ છીએ. આ અમારા જે કેમ્પનું આયોજન છે એ 25 વર્ષથી અમારે જે શિવજીભાઈ છે મિર્જાપુર ગામના, એ પોતે એકલા જ વન મેન આર્મી શોની રીતે કરે છે અને અમારો કેમ્પ આજે ત્રીજો દિવસ છે. આખા રસ્તા ઉપર જે પણ અમારો સૌથી પહેલો કેમ્પ અમારો ચાલુ થાય છે અને જ્યારે બધા કેમ્પ વીત્યા ત્યારે છેલ્લે સુધી અમારો કેમ્પ હોય છે. અમારો કેમ્પ ઓછામાં ઓછો 10 દિવસ ચાલે છે અને દસે દસ દિવસ અમારા કેમ્પની અંદર બધી સેવા સગવડ, આવતા જતા બધે પદયાત્રીઓ માટે નાવા ધોવા, ચા પાણી બધી વ્યવસ્થા છે. આમ જોવા જઈએ તો હું તો એક નિવૃત્ત સૈનિક છું, કારગિલ યુદ્ધ વિજેતા છું, પણ મેં મેડિકલના મારી ટ્રેનિંગ છે, મેડિકલના મેં અભ્યાસ કરેલો છે, જેથી કરી અને નવરાત્રિમાં મા આશાપુરા જગદંબાની પદયાત્રીઓને સેવા કરવાનો મને એક મોકો મળ્યો છે. તો હું આ કેમ્પના શિવજીભાઈનો પણ આભાર માનું છું અને મા આશાપુરા બધાની રક્ષા કરે અને બધા રાજી ખુશીથી મા આશાપુરાના દર્શન કરે એવી મારી અહીંયાથી મા જગદંબા આશાપુરાને પ્રાર્થના છે. જય માતાજી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.